જય સચ્ચિદાનંદ મહાત્માઓ, આરામથી ચાલો, વચ્ચેથી ચાલો, ફોટા પાડતા પાડતા ચાલો.
આવું તો મેં પહેલી વાર જોયું હો. અને અહીંયા તમે જોવો, પબ્લિક કેટલી બધી ભેગી થઈ છે. તો કેમ છો મિત્રો, મજામાં જ હશો? હું છું મોહિત શ્રીમાળી અને મારા બ્લોગની અંદર તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે આપણે જવાના છીએ જોવા જેવી દુનિયામાં. શું છે આ જોવા જેવી દુનિયામાં? તો જોવા જેવી દુનિયામાં છે મોરબીની અંદર પહેલી વખત, મને ખબર છે ત્યાં સુધી કે પહેલી વખત દાદા ભગવાન ફાઉન્ડેશન હોય છે ત્યાં. રોનક, હે રોનક આવવાનો હો ને? બ્લોગની અંદર ખૂબ જ મજા આવવાની છે, તો બ્લોગની અંદર એન્ડ સુધી બન્યા રહેજો. તો હવે મેં કપડાં બદલી નાખ્યા. તો અમે જાય છીએ 6 જણા, જે 2 જણા 3 જણા આગળ ગયા ને હવે અમે 3 જણા છીએ. અમે આવી ગયા છીએ.
વડીલ છોકરા લઈને
હવે જો પબ્લિક તો એટલી બધી છે ને, જો બાઇક કેટલા બધા વૈડા છે અને અહીંયા પણ એટલા બાઇક પાર્ક કરવામાં આવ્યા છે. જોવો તમે કેટલા બાઇક પાર્ક કર્યા છે. જો બાઇક આટલા છે તો પબ્લિક કેટલી છે? પબ્લિક પણ એટલી છે. હજી તો આપણે અંદર ગયા નથી. તો હું ને રોનક ને મારા પપ્પા હરવે હરવે હેલા જાય છે અને મેહુલ કાકા ને એ તો અમારી રાહ જોવે છે એમ્બ્યુલન્સ પાસે. ક્યાં હશે હવે એમ્બ્યુલન્સ? તો આપણે મેહુલ કાકાની એની રાહ જોતા હતા. તો હવે આ મારો ભાઈ મેહુલ કાકા અને જતીન આવે છે. હા હે વ્લોગર, સામે વ્લોગર આવી ગયા. હા હા, અમે તો નિશાળિયા છીએ એમની ભાઈ, મોટા વ્લોગર છે. હા મેહુલ કાકા, ભગવાનની સરસ મજાની મોટી મૂર્તિ, દાદા ભગવાન ફાઉન્ડેશન અડાલજ. જોવા જેવી દુનિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. અને અહીંયા તમે જોવો પબ્લિક કેટલી બધી ભેગી થઈ છે. આ સીમંધર સ્વામીની મૂર્તિ છે. તો મિત્રો અહીંયા છે વિક્રમ વેતાળનો લાઈવ ડ્રામા થીમ પાર્ક ગો, તો એ આપણે પછી જોશું. મિત્રો હવે ચિલ્ડ્રન પાર્ક 3, ચાલો બનીએ સુપર હીરો. હવે આપણે તેમાં જાસી, જે આ બે આપણે નાના છોકરા છે એને લઈને બધી છે. ક્યારે વારો આવશે આમ?
ચાલો આપણે બનીએ સુપર હીરો હવે જોઈ. ચિલ્ડ્રન પાર્ક 3 છે આ. ઓહો, આને તો નીચે પાણા છે. આવું તો મેં પહેલી વાર જોયું હો. જોઈને હાલજે રોનક. ભાઈ સાહેબ,
જય સચ્ચિદાનંદ મહાત્માઓ, આરામથી ચાલો, વચ્ચેથી ચાલો, ફોટા પાડતા પાડતા ચાલો.
આ છે સુપર મારિયો. એવું ડેકોરેશન કર્યું છે. ઓ.
શું થશે હવે? શું આ પ્લાન કેન્સલ કરશે, બીજી જગ્યાએ જશે કે પછી કેપ્ટન દિયા એડજસ્ટમેન્ટ લેશે અને વેઇટ કરશે? Let's see. અને આ લેવાયો વેઇટ કરવાનો નિર્ણય. આ છે કુલ કેપ્ટનની નિશાની. પિઝા પર બેટિંગ કરવા માટે લેવાયો આ એડજસ્ટમેન્ટ વાળો નિર્ણય. What an adjustment! વાતાવરણમાં તંગદિલી, રિમોટ માટે ખેંચા ખેંચી. નાની બહેને માંગ્યો થોડો સમય અને જેવું વિચાર્યું હતું એવું જ થયું. દિયાએ રિમોટ પર પોતાની પકડ મજબૂત કરી. રિમોટ આવી ગયું દિયાના હાથમાં અને આ થઈ ચેનલ ચેન્જ. કરી દીધી પોતાની જ નાની બહેનને નારાજ અને દિયા થઈ ગઈ રન આઉટ. થોડી વાર પણ ટકી ના શકી કેપ્ટન દિયા. Adjustment fail.
આપણે બહારના લોકો સાથે એડજસ્ટમેન્ટ લઈને હીરો તો બની જઈએ છીએ, પણ આપણા પરિવાર સાથે જ એડજસ્ટ નહીં થઈને એ ભારત છે.
જય સચ્ચિદાનંદ. તમને આ સુપર હીરો ગમ્યો તો બહાર સ્કેન ક્યુઆર કોડ રાખેલા છે, આપના ફીડબેક આપશો.
ચિલ્ડ્રન પાર્ક 3 અત્યારે જોઈ લીધું. તો મિત્રો, હવે આપણે જાય છીએ સત્સંગ હોલમાં.
બંધાય પછી સાંસારિક બંધન કહેવાય.
એ ફાયદો કહેવાય, સંસારિક બંધન કહેવાય. આત્મિક બંધન છૂટી જાય આપણે.
જેમ કે આ અવતાર આપણને જ્યારે મળ્યો છે, તો શું એવું સમજવાનું કે અનેક પ્રકારનો હિસાબ ચૂકતે કરવા માટે જ અવતાર આવ્યા છે?
સાચી વાત છે. જે જે સંયોગ ભેગા થાય ને એ હિસાબ પૂરા કરવા માટે છે. સંયોગ હિસાબ પૂરો કરી સંયોગ વિયોગ થશે. એક પછી બીજો સંયોગ આવશે આપણા કર્મના હિસાબથી પૂરા થવા માટે. એ હિસાબની ઇફેક્ટ આપી પાછો સંયોગ વિયોગ થશે નિરંતર. બીજી ભાષામાં કેવું હોય ને, તમે જેટલું સમતા ભાવે સંયોગનો સમભાવે નિકાલ કરતા જાઓ, તમે આત્મારૂપતા ભગવાન થઈને ઉભા રહેશો. આ સંજોગો તમને ભગવાન કરવા આવે છે. એનો નિકાલ તમે ડખો કર્યા વગર, ખરાબ સારું કીધા વગર સમભાવે નિકાલ કરશો ને, તમે પૂર્ણ દશામાં પામી જશો, પહોંચી જશો.
એનું ફળ મોક્ષ જ મળે.
એનું ફળ જ મોક્ષ મળે. અને એ જ છે આપણી પાંચ આજ્ઞા, એનું ફળ જ મોક્ષ મળશે.
તો મિત્રો, હવે સત્સંગ હોલમાંથી બહાર નીકળ્યા અને થોડું ઘણું કર્યું. હવે જાશું આપણા વિક્રમ વેતાળમાં. હા, વિક્રમ વેતાળ નો લાઈવ ડ્રામા છે અને આની લાઈન તમે જોઈ લો, કેવડી મોટી લાઈન થઈ ગઈ છે.
चला जा विक्रम, चला जा, मैं तेरे बस में आने वाला नहीं हूँ। ये मेरा जंगल है, यहाँ मेरा राज चलेगा, तेरा नहीं। ये देख, ये देख। क्यों डर गया विक्रम? भाग जा विक्रम, भाग जा। कहाँ भाग रहा है? वाह विक्रम वाह, तू तो बड़ा साहसी और निडर निकला। मेरे बार बार चले जाने के बाद भी तू मुझे लेने आ ही जाता है।
મિત્રો, હવે વિક્રમ વેતાળ જોઈને બહાર નીકળ્યા છીએ.
छोटा भीम, मिकी माउस।
હવે જાય છે અમે બહાર અને આપણે બધું કરી લીધું. છેલ્લી 2 કલાકથી બધું જોતા હતા કે જોવા જેવી દુનિયા.
સત્સંગ રાખ્યું, ઘણું બધું આપણે હવે હાલીને જાય હી, બહુ હાયલા, બહુ હાયલા, હાલી હાલીને થાકી ગયા, પણ બહુ મજા આવી. તો મિત્રો, હવે જાય છીએ ઘરે અને હવે આપણા બ્લોગને કરી છે સમાપ્ત. જો મારા બ્લોગની અંદર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને લાઈક, શેર, કોમેન્ટ. તો મળીએ એક બીજા બ્લોગમાં.